વડોદરામાં ૩૦ વર્ષથી 'મારી દીકરી મારા આંગણે' થીમ પર ભૂલકાઓ માટે શેરી ગરબાનું આયોજન. વડોદરાના રામચોક નાની ખારવાવાડ ખાતે આવેલા સાઈ બાબાના મંદિરની ગલીમાં છેલ્લા ૩૦ વર્ષથી નાના બાળકોને, ભૂલકાઓને શેરી ગરબા રમાડવાની પરંપરા શ્રી ગણેશ બાળ યુવક મંડળ દ્વારા જાળવવામાં આવી છે. મંડળ દ્વારા દરરોજ ફક્ત નાના બાળકો માટે શેરી ગરબા તેમજ ટીમલીનું આયોજન કરવામાં આવે છે. આ આયોજન પાછળનો મુખ્ય હેતુ 'મારી દીકરી મારા આંગણે' થીમમાં વ્યક્ત થાય છે. આ બાળ ગરબા મહોત્સવમાં રોજે રોજ ભાગ લેતા નાના બાળકોને પ્રોત્સાહિત કરવા માટે ગિફ્ટ, ઇનામ, લાણી, નાસ્તો, સ્ટેશનરી વગેરે આપવામાં આવે છે. આ ૩૦ વર્ષ જૂની પરંપરાને શ્રી ગણેશ બાળ યુવક મંડળ, નાની ખારવાવાડ, રામચોક, વડોદરા દ્વારા આજે પણ ઉત્સાહભેર આગળ ધપાવવામાં આવી રહી છે.
વડોદરા શહેરમાં તમે ઘણા બધા ગરબા જોયા હશે, પણ આ શેરી ગરબા ફક્ત નાના બાળકો માટે અમે રાખીએ છીએ. છેલ્લા ૩૦ વર્ષથી અમે નાના બાળકોને કંઈક ને કંઈક આયોજન રૂપે કરતા રહેલા છે, જેમાં ઇનામ વિતરણ કરીએ છીએ, નાના બાળકો માટે વેશભૂષા હરીફાઈ છે, નાના બાળકો માટે રોજે રોજ કંઈક ને કંઈક અમે ખાવાની વસ્તુ છે, ઇનામની વસ્તુ છે, કીટ છે, કંઈક ને કંઈક અમે રોજે રોજ આપતા રહીએ છીએ. નાના બાળકોના આશીર્વાદ અમારા ઉપર બની રહે તેવી માતાજીને પ્રાર્થના કરીએ છીએ. બોલ મારી અંબે, જય જય અંબે.